તો હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો બપોરના વાગે છે ત્રણ અને અમે નીકળી રહ્યા છે ડભોઈ જવા માટે, કેમ કે એક ભાઈબંધની બાઇક લેવા જવા જઈ રહ્યા છે. તો બન્યા વ્લોગમાં. હવે તમને મળીએ આગળ જઈને. ગાઈસ, પહોંચ્યા છે જાંબુઘોડા પેટ્રોલ પંપ અને ભરાઈ લીધું છે અને હવે નીકળી રહ્યા છે ડભોઈ જવા માટે. અને આની ગાડી લેવા જઈએ છે આ મનિયાની. તો હવે નીકળીએ અને મળીએ તમને હવે આગળ જઈને. અને અમારી ગાડીનું ચેન ઢીલી છે, તે ખખડ ખખડ કરે છે થોડી, એટલે આવ બોડેલી જીન ટાઈટ કરાવી દઈએ. કેવું મારા, કેવું ગાડી લેવાની છે તો કેવું ખુશી કેવી થઈ રહી છે તમને? થોડીક થોડીક ખુશી હોતા હે और હપ્તા કા થોડા ટેન્શન આતા હે, એવું છે ગાઈસ. તો કઈ નહીં, ગાડી તો લેવી જ પડે, કેમ કે ફેરવાની છે એમ. તો હવે જઈએ આગળ અને મળીએ તમને હવે બોડેલી જઈને. આપણે ફાઇનલી પહોંચી ગયા છે ડભોઈ અને બજાજના શોરૂમ પર આવી ગયા છે અને હવે જઈ રહ્યા છે અંદર. તો ગાઈસ, બેઠા છે અમે હમણાં અહીંયા, કેમ કે ત્યાં થોડું કાગળિયાનું, મતલબ કે ડોક્યુમેન્ટનું પ્રોસેસ ચાલી રહી છે. તો કંઈ નહીં, બન્યા વ્લોગમાં, તમને હવે બતાવીએ આગળ. તો બન્યા રહો. અને મારા ફોનમાં ચાર્જિંગ પતી ગયું છે એટલે ચાર્જિંગમાં મૂકી દીધો છે ફોન. તો બન્યા રહો વ્લોગમાં. ગાડી તો આપણે લઈ લીધી છે, બટ હાર લેવા આવ્યા હતા અને હવે જઈએ શોરૂમ ઉપર. પેલા લોકો રાહ દેખે છે, અમે હાર લેવા આવ્યા હતા. તો બન્યા રહો વ્લોગમાં, હવે જઈએ અમે. તો ગાઈસ, આપણે ફૂલ લઈને આવી ગયા છે ને આપણી બાઇક બી નીકળી ગઈ છે. જો, તો હવે હાર બાર ચડાવી દઈએ. કેવું મના? તો ગાઈસ, બહુ અમારી સાથે રોમાયણ થઈ છે કે બધું પેલું પ્રોસેસ કરવામાં બહુ ટાઈમ લાગ્યો અને અંધારું પડી ગયું. તો હમણાં મને બાઇક મળી છે, તો કંઈ નહીં, હવે લઈ લે બાઇક અને હવે પછી નીકળશું ઘર તરફ. તો ગાઈસ, હવે અમે નીકળી રહ્યા છે ઘર તરફ અને આમ મનો ગાડી લઈ લીધી છે. કેવું મના? તો હવે હોટલમાં કંઈક અમે ખાવા જઈએ છે, કેમ કે અમે બીજું બધું નહીં. તો ગાઈસ, પહોંચી જશે બોડેલી અને પાવભાજી ખાવા ઊભા રહ્યા છે, કેમ કે ભૂખ લાગી છે અહીંયા. અને આમ મનોન બધા આવ્યા છે અને એક ભાઈબંધ પાછળ રહી ગયો છે. ક્યાં ગયેલા? તો ગાઈસ, પહોંચ્યા છે જાંબુઘોડા અને બોડેલીથી નીકળી ગયા હતા ને હવે જઈ રહ્યા છે ઘર તરફ. તો આજનો બ્લોગ અહીંયા ધ્યાન કરું છું. બ્લોગ ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ તમને હવે નેક્સ્ટ બ્લોગમાં.